ભાઈ સોરઠિયા. હું અહીંયા દસ વર્ષથી રહું છું. આ પરમિશન વગર અહીંયા સ્કૂલ ચલવે છે. કમસે કમ એ દસ વર્ષ આમ ખાસા ટાઈમથી સ્કૂલ ચલવે છે અહીંયા. એટલે અહીંયા સોસાયટીમાં કોઈ પરમિશન છે નહીં સ્કૂલ ચલાવવાની, એ છતાં પણ કેટલા ટાઈમથી ચલવે છે. અમે આગળ પણ કમ્પ્લેન કરી છે, એ છતાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી. આગળ અમે કોર્પોરેટરને પણ રજૂઆત કરી છે અને અહીંયા આગળ આવ્યા છે, પોલીસ કેસ પણ થયો છે અને આગળ બધું પતાવટ પણ થઈ છે. એ રીતની પોલીસ સ્ટેશન પણ લઈ ગયેલા છે, ત્યાં આગળ અમે અરજી આપીને બધી વાત પણ કરી છે, પણ એ સમાધાન થયું છે એ વસ્તુનું. પણ આગળ પેલા માથે ભારે હોવા છતાં કંઈ થતું નથી.
તમે એસએમસીને જાણ કરી છે?
એસએમસીને જાણ કરી છે અમે, કોઈ રિસ્પોન્સ જ નથી અમારી સાઈડ આ સાઈડનું.
એસએમસી તરફથી શું જાણ કહેવામાં?
બીજી સ્કૂલ પણ અહીંયા બનાવવાની સ્ટાર્ટ કરી દીધી છે. આ તો ખાસા ટાઈમથી ચલવે જ છે, એના પછી પણ બીજી સ્કૂલ સ્ટાર્ટ કરી દીધી છે.
કઈ જગ્યાએ?
શિવશક્તિ સોસાયટી, આઝાદનગર રોડ, ભટારમાં.
મારું નામ જશોદાબેન અશોકભાઈ પટેલ. હું શિવશક્તિ સોસાયટીમાં આઝાદનગર રોડ. હવે અમે અહીંયા વીસ વર્ષથી અમે રહીએ છીએ, પણ અહીંયા બહુ વખતથી સ્કૂલ બાંધી દીધી છે એ લોકોએ. હવે પરમિશન નથી તો બી રમતનું મેદાન બી નથી કે કંઈ જ નથી છોકરાઓનું ઉપર બી, તો પણ એ લોકોએ બાંધી છે અને સામે પણ એ લોકોએ ચાલુ કરી દીધી છે. અને એ માટે બી અમે કેટલી વાર અરજી કરી, કેસ બી થયો અમારા માટે, પણ એ ત્યાં પોલીસ સ્ટેશનમાં બી પહોંચી જાય છે, અમારા કરતાં વધારે પૈસા આપી દે છે, એટલે અમારું કંઈ થતું નથી. કોર્પોરેટને બી કીધું છે, પણ કોર્પોરેટ બી કંઈ એનું બી નથી કંઈ થતું.